નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. જો મિત્રો તમારા ઘરમાં પૈસા નથી ટકતા તો આ દિશામાં બે મોરપીંછ તમારે મૂકી દેવાના છે, તો એક જ મહિનામાં તમે ધનવાન બની શકો, તેમજ ધન આવવાના બધા જ રસ્તા ખુલવા લાગશે. મિત્રો, તમે બગીચા કે ખેતરમાં જાઓ જ છો ત્યારે જો મોરપીંછ મળે તો તેને ઘરે લેતા આવવાનું છે. આ મોરપીંછના પીછા ઘણા માણસોનું જીવન બદલી નાખે છે. શાસ્ત્રમાં મોરપીંછને લઈને ઘણા ઉપાયો બતાવવામાં આવ્યા છે, જેનું પાલન કરવાથી માણસના જીવનમાં બદલાવ આવે છે. મોરપીંછના ઉપાયો બદલી દેશે તમારું જીવન. ઘરમાં આવશે સુખ, સમૃદ્ધિ અને શાંતિ. અટવાયેલા કામ પૂર્ણ થશે. આ મોરપીંછના ઉપાયોને આજે આપણે જાણીશું. પણ ચેનલને અહીંયા સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને લાઈક કરી દેજો. તમારા પવિત્ર હાથ અને સાચા મનથી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખજો. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણનું પ્રિય મોરપીંછ દેખાવમાં કેટલું સુંદર હોય છે, એના કરતાંય વધારે પ્રભાવશાળી હોય છે. આના વગર ભગવાન શ્રી કૃષ્ણની પૂજા અધૂરી રહે છે. આમ જોવા જઈએ તો મોરપીંછને ઘરમાં રાખવાથી પણ અશુભ શક્તિઓનો નાશ થાય છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર શ્રી કૃષ્ણની પ્રિય વસ્તુ એટલે કે મોરપીંછના ઉપાય કરવાથી મોટી મુશ્કેલીઓ પણ દૂર થઈ જાય છે. હવે આપણે જાણીએ કે મોરપીંછ સાથે જોડાયેલા કેટલાક ઉપાયો. દુશ્મન ઉપર જીત. જો તમે કોઈ પણ ખાસ વ્યક્તિથી પરેશાન છો તો મંગળવાર અને શનિવારે મોરપીંછ પર હનુમાનજીના માથાનું જે સિંદૂર છે તેમાંથી તેમનું નામ લખો, આખી રાત પૂજા સ્થાન પર રાખો અને બીજા દિવસે સવારે તેને વહેતા પાણીમાં પ્રવાહિત કરો. ધ્યાન રાખો, આ પ્રક્રિયા તમારે ગુપ્ત રીતે કરવાની છે અને આ ઉપાયથી શત્રુ પણ મિત્ર બની જાય છે. ધન લાભ મોરપીંછની યુક્તિ. લાભ માટે રાધાકૃષ્ણ મંદિરમાં મોરપીંછની સ્થાપના કરો, રોજ તેની પૂજા કરો અને 40 દિવસ પછી તેને તમારી તિજોરીમાં કે ધનની જગ્યાએ રાખો. આમ કરવાથી પણ વૃદ્ધિ સાથે લાંબા સમયથી અટવાયેલા કામો પણ પૂર્ણ થશે. કાલ સર્પ દોષ. પૌરાણિક માન્યતા અનુસાર કાલ સર્પ દોષથી મુક્તિ મેળવવા માટે શ્રીકૃષ્ણએ મુગટમાં મોરપીંછના પીછા પણ ધારણ કર્યા હતા. કાલ સર્પદોષને દૂર કરવામાં આ ઉપાય કારગર છે.
મોરની સાપ સાથે દુશ્મની છે, તેથી 7 મોરપીંછને ઓશિકાના કવરમાં મૂકી તેના પર સુવાનું રાખો. ગૃહ શાંતિ, ગ્રહોને આડઅસરોને ઓછી કરવા માટે ગ્રહથી પીડા થઈ રહી છે તે ગ્રહના મંત્રનો 21 વખત તમે જાપ કરી મોરપીંછ પર પાણી છાંટવું અને ત્યારબાદ તેને પૂજા સ્થાનમાં રાખો. થોડા જ દિવસોમાં ચમત્કારિક પરિણામ આવવા લાગશે. નજર દોષ, નવજાત બાળકને ખૂબ જ નજર લાગી હોય આવી સ્થિતિમાં બાળકને ખરાબ નજરથી બચાવવા માટે ચાંદીના તાવીજમાં મોરના પીછા નાખીને તેમના માથા પર રાખવું. આનાથી ભય પણ દૂર થશે અને ખોટા ખર્ચાથી પણ બચાશે. મોરપીંછ જો કોઈ વ્યક્તિને ફાલતુ ખર્ચ કરવાની આદત હોય અથવા કોઈની પાસે પૈસા ના હોય તો મોરપીંછને તમારા ઘરની પૂજા સ્થાનમાં રાખવાથી તમને ફાયદો થશે. અને એવું પણ માનવામાં આવે છે કે પૂજા ઘર અથવા તો મંદિરમાં મોરપીંછ રાખવાથી ઘરમાં બરકત આવે છે અને પરિવારના સભ્યો વચ્ચે સંબંધો સારા હોય છે. કઈ દિશામાં રાખવું જોઈએ મોરપીંછ? વાસ્તુશાસ્ત્રનું માનવું છે કે ઘરમાંના પીછા હંમેશા ઘરને દક્ષિણ પૂર્વ દિશામાં રાખવા જોઈએ. આમ કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે અને ઘરનું વાતાવરણ સારું રહે છે. મિત્રો, વાસ્તુશાસ્ત્ર અનુસાર મોરપીંછનું ઘરમાં હોવું એને બહુ શુભ માનવામાં આવે છે. મોરપીંછ જે સ્થાન ઉપર હોય છે તે સ્થાનની નકારાત્મક ઉર્જાને દૂર કરી દે છે. શાસ્ત્રોમાં મોરપીંછને શુભ સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. મિત્રો, આ અત્યંત ચમત્કારિક હોવાની સાથે જ ઘરના વાસ્તુદોષોને પણ દૂર કરી દે છે. પણ મિત્રો, વાસ્તુશાસ્ત્રમાં મોરપીંછને ઘરમાં રાખવાના ઘણા એવા નિયમ જણાવવામાં આવ્યા છે. મોરપીંછ જો તમે ઘરમાં રાખો તો અમુક ખાસ નિયમોનું પાલન જરૂર કરવું જોઈએ, ત્યારે જ તમને આ વસ્તુનો સકારાત્મક પ્રભાવ જોવા મળે છે. મિત્રો, વાસ્તુશાસ્ત્રમાં મોપિંગને રાખવાની સાચી દિશા અને સ્થાનના વિશે જણાવવામાં આવ્યું છે. જો મિત્રો તમે તમારા ઘરમાં મોરપીંછને એની નિશ્ચિત દિશામાં નિશ્ચિત સ્થાનમાં રાખો છો તો ઘરની નકારાત્મક ઉર્જાને સમાપ્ત કરી દે છે અને તમને ધન પ્રાપ્તિના નવા માર્ગ બતાવે છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે ઈચ્છો છો કે ભગવાન શ્રી કૃષ્ણની કૃપા તમારી પર સદાય રહે તો આ વિડીયોને લાઈક કરજો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખી દેજો. મિત્રો, ભગવાન કૃષ્ણને મોરપીંછ ખૂબ જ પસંદ છે. શાસ્ત્રો અનુસાર ભગવાન શ્રી કૃષ્ણ મુકટ પર મોરપીંછ ધારણ કરે છે.
વાસ્તુશાસ્ત્રમાં મોરપીંછ બાબતે અનેક ઉપાય જણાવવામાં આવ્યા છે. મોરપીંછની મદદથી વાસ્તુ દોષ કરવામાં આવે છે. મોરપીંછના ઉપાય કરવાથી જીવનમાં ખુશીઓ આવે છે, પરંતુ જો કેટલીક ભૂલ કરવામાં આવે તો રાજા પણ રંક બની જાય છે અને રંક પણ રાજા બની જાય છે. જો તમારા ઘરમાં પણ મોરપીંછ છે તો આ નિયમ જરૂરથી અપનાવવા જોઈએ, નહીતર તમે કંગાળ પણ બની શકો છો. તો મિત્રો, મોરપીંછને ઘરમાં રાખવાના ઘણા બધા ફાયદા છે, પણ મિત્રો, ધન સંપત્તિના આક્રમણ માટે આનો સૌથી વધુ ઉપયોગ કરવામાં આવે છે. મિત્રો, જો તમારા ઘરમાં પૈસાની તંગી છે અને પૈસાનો બહુ ખર્ચ થતો હોય તેમજ ઘરમાં પૈસા ન આવતા હોય તો મિત્રો, તમે પોતાના ઘરમાં મોરપીંછ જરૂરથી લઈ આવજો અને તેને સાચી દિશામાં સ્થાપિત કરી દેજો. આથી મિત્રો, આ વસ્તુ છે એ અવશ્ય તમારામાં વૃદ્ધિ કરશે. વાસ્તુશાસ્ત્રમાં આપણા ઘરમાં આપણે કેટલા મોરપીંછ રાખવા જોઈએ એનું રહસ્ય પણ જણાવવામાં આવ્યું છે. તો મિત્રો, આવો આપણે જાણીએ મોરપીંછની સાથે જોડાયેલા એવા કેટલાક વાસ્તુ નિયમ. તો મિત્રો, સૌ પ્રથમ આપણે મોરપીંછના ધાર્મિક મહત્વ વિશે જાણીએ. મિત્રો, આપણા પ્રાચીન શાસ્ત્રોમાં મોરપીંછને આટલું મહત્વ શા માટે આપવામાં આવે છે? તો મિત્રો, આપણા પ્રાચીન પુરાણોમાં મોરપીંછને એક ચમત્કારિક યંત્ર માનવામાં આવ્યો છે. આનો પ્રયોગ છે એ ઘણી બધી પ્રકારની તાંત્રિક વિધિમાં પણ કરવામાં આવે છે. તંત્ર સાધનામાં આનો આ પ્રયોગ કરી સંમોહન, શત્રુનાશ અને નકારાત્મક શક્તિઓને નષ્ટ કરવામાં આવતું હતું. આની સિવાય જ્યોતિષ વિદ્યામાં પણ મોરપીંછનો ઉપયોગ કરવામાં આવ્યો છે. મિત્રો, જ્યોતિષ શાસ્ત્રમાં મોરપીંછની સાથે જોડાયેલા ઘણા બધા ઉપાયો જણાવવામાં આવ્યા છે. તેમજ મિત્રો, આયુર્વેદ વગેરે જેવા ગ્રંથોમાં વ્યાધિઓ અને રોગોને નષ્ટ કરવામાં પણ મોરપીંછ સહાયક બને છે. તેમજ મિત્રો, મોરપીંછ છે એ આપણા ઘરની નકારાત્મક શક્તિઓને દૂર કરે છે અને તેની સાથે જ ઘાતક જાનવર જે આપણા ઘરમાં પ્રવેશ કરી શકતા નથી. આટલા માટે જ મિત્રો, વનમાં જે લોકો નિવાસ કરે છે, લોકો મોરપીંછને પોતાના ઘરની બાજુમાં રાખે છે. મોરની સાથે જોડાયેલી ઘણી બધી કથાઓ છે એ આપણા શાસ્ત્રોમાં લખેલી છે. પક્ષીશાસ્ત્રમાં મોરની સાથે જોડાયેલી એક કથાનું વર્ણન મળે છે.
મિત્રો, પ્રાચીન યુગમાં સંધ્યા નામનો એક અસુર રહેતો હતો. તે બહુ શક્તિશાળી અને બહુ મોટો તપસ્વી હતો. ગુરુ શુક્રાચાર્ય પાસેથી વિદ્યા પ્રાપ્ત કરીને સંધ્યા નામના અસુર દેવતાને તે પોતાનો શત્રુ માનવા લાગ્યો. એને બ્રહ્મદેવ અને ભગવાન શિવ પાસેથી વરદાન પ્રાપ્ત કર્યું હતું અને બહુ અધિક શક્તિશાળી બની ગયો હતો. આના પછી તેને સ્વર્ગ ઉપર આક્રમણ કર્યું. ઘણા બધા દેવતાઓને બંદી બનાવી દીધા. પણ એ અસુરને પરાજિત કરવા માટે દેવતાઓએ એક યોજના બનાવી. એના માટે એને મોરની સહાયતા લીધી હતી. બધા જ દેવતા અને નવગ્રહ છે એ મોરપીંછમાં બિરાજિત થઈ ગયા હતા, જેથી મોરપીંછ છે એ સૌથી વધુ શક્તિશાળી બની ગયું હતું. અને મિત્રો, એને વિશાળ કાયારૂપ ધારણ કરી એ મોરે સંધ્યા અસુર ઉપર આક્રમણ કર્યું. આથી આ યુદ્ધમાં સંધ્યા અસુરનું વધ થઈ ગયું અને દેવતાઓને તેનો આધિપત્ય ફરીથી પાછું મળી ગયું. આથી બધા દેવતાઓએ તે મોરની પ્રશંસા કરી અને મોરને પૂજનીય હોવાનું વરદાન આપી દીધું. ત્યારથી જ મિત્રો, મોરને બહુ પવિત્ર માનવામાં આવે છે. જે સ્થાન ઉપર મોરપીંછ જો હોય તો એ સ્થાન ઉપર નવગ્રહો અશુભ પ્રભાવ પડી શકતો નથી. મિત્રો, માત્ર ઋષિમુનિ અને દેવતા જ નહીં, પરંતુ ભગવાન શ્રી કૃષ્ણ પણ મોરપીંછની પ્રશંસા કરે છે. ભગવાન શ્રી કૃષ્ણએ મોરની શ્રેષ્ઠતાનું પણ વર્ણન કરેલું છે અને એને મોરપીંછને પોતાના મુગટમાં પણ ધારણ કર્યું છે. મોરને શ્રેષ્ઠ હોવાનું પ્રમાણ પણ આપવામાં આવ્યું છે. મિત્રો, મોરપીંછ વિના ભગવાન શ્રી કૃષ્ણએ ક્યાંય જઈ શકતા નથી. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ તો કહે છે કે મોર છે શાંતિ અને પ્રેમનું પ્રતીક છે, તેમજ મોર સુખ સમૃદ્ધિનું પ્રતીક છે. મોરપીંછ મનુષ્યને બધી જ બાજુથી નકારાત્મક શક્તિથી બચાવે છે. મિત્રો, મોરને વિવિધ દેવી દેવતાઓના પ્રતીકના રૂપના પુરાણોમાં જોવામાં આવ્યા છે. મા લક્ષ્મી દેવી, સરસ્વતી તેમજ ભગવાન ગણેશ, કાર્તિકેયજી એવા અનેક દેવી દેવતાઓનો સંબંધ એ મોરની સાથે જોડીને બનાવવામાં આવ્યો છે. મહાલક્ષ્મી ધન, સંપત્તિ, ઐશ્વર્ય પ્રદાન કરવાવાળી દેવી છે. તેમજ મા લક્ષ્મીને મોરપીંછ અત્યંત પ્રિય છે. તેમજ લક્ષ્મી માતા પાસે મોરપીંછ જો રાખવામાં આવે તો જલ્દી જ એ પ્રસન્ન થઈ જાય છે. સરસ્વતી માતાનું વાહન છે એ મોર છે. આટલા માટે જ મિત્રો, વિદ્યાર્થી હોય પોતાની પાસે મોરપીંછ અવશ્ય રાખવું જોઈએ. જો તમે ઘરમાં વાંસળીમાં મોરપીંછ નાખીને પોતાના ઘરમાં રાખો છો તો મિત્રો, આનાથી આપણા પરિવારમાં સુખ શાંતિનું વાતાવરણ બની જાય છે.
મિત્રો, આપણું ઘર એક મંદિરની જેમ હોય છે. આથી જો એમાં રહેવાવાળા બધા જ સદસ્યો રોજ એકબીજા સાથે ઝઘડા કરવા લાગે તો આ મંદિર નહીં પણ યુદ્ધનું મેદાન બની જાય છે. તેમજ મિત્રો, ઘરમાં ક્લેશ અને ઝઘડા હોવાના ઘણા બધા કારણો હોઈ શકે છે. પણ મિત્રો, સૌથી મોટું કારણ છે ઘરમાં નકારાત્મક ઉર્જાનું પ્રવેશ કરવું. પણ મિત્રો, આપણા ઘરમાં આ નકારાત્મક ઉર્જા છે એ ક્યાંથી આવતી હોય છે અને મિત્રો, આ નકારાત્મક ઉર્જાને દૂર કરવા માટે આપણે કયા ઉપાયો કરવા જોઈએ? વાસ્તુશાસ્ત્ર અનુસાર પ્રત્યેક ઘરમાં નકારાત્મક ઉર્જા ફેલાવવાવાળી વસ્તુઓ હોય છે. તો મિત્રો, આ વસ્તુ વગર આપણું ઘર છે એ ચાલી શકતું નથી. તેમજ મિત્રો, આ વસ્તુઓને આપણે ઘરેથી બહાર કાઢી શકતા નથી, પણ નકારાત્મક શક્તિને અવશ્ય બહાર કાઢી શકીએ છીએ. આટલા માટે જ મિત્રો, આપણે મોરપીંછનો ઉપયોગ કરવો બહુ જ જરૂરી હોય છે. મિત્રો, તમે 3 મોરપીંછ લેજો અને તેને પોતાના ઘરના મુખ્ય દ્વારની બાજુ પાસે 7 વાર હવામાં ફેરવી દેજો. આનાથી મિત્રો, તમારા ઘરની નકારાત્મક ઉર્જા બહાર જતી રહેશે. જો તમે દરરોજ સવારે આવું કરશો તો તમારા ઘરની બધી જ નકારાત્મક ઉર્જા એ ધીરે ધીરે સમાપ્ત થઈ જશે અને મિત્રો, તમારા ઘરમાં સકારાત્મક વાતાવરણનું નિર્માણ થઈ જશે. મિત્રો, આ વાતને ધ્યાનમાં રાખીને આજે અમે તમને જણાવીશું કે ઘરમાં એવી કઈ 3 જગ્યા છે કે જ્યાં તમારે મોરપીંછ અવશ્ય રાખવું જોઈએ. અને મિત્રો, આ જગ્યાઓ ઉપર તમે જો મોરપીંછ રાખી દો તો મિત્રો, તમારા ઘરમાં પણ સૌથી અધિક સકારાત્મક ઉર્જા બનેલી રહેશે. મિત્રો, સૌપ્રથમ ઘરમાંથી નકારાત્મક ઉર્જાને દૂર કરવા માટે જો ઘરમાં ઉર્જા છે અને આ વસ્તુ છે તો પરિવારના સદસ્યોની પ્રગતિમાં બાધારૂપ આવે છે. તો મિત્રો, તમે પોતાના મુખ્ય દ્વારની પાસે ગણપતિ દાદાની મૂર્તિ રાખજો અને એ ગણપતિ દાદાની મૂર્તિની બાજુમાં 2 મોરપીંછ મૂકી દેજો. આનાથી મિત્રો, તમારા ઘરમાં જો કોઈ પ્રકારની નકારાત્મક ઉર્જા હશે એ દૂર થઈ જશે અને આવી પણ નહીં શકે. મિત્રો, તમારા ઘરનો મુખ્ય દ્વાર છે એ વાસ્તુશાસ્ત્રની વિરુદ્ધ છે, તો મિત્રો, તમે મુખ્ય દ્વાર ઉપર 3 મોરપીંછ જરૂર રાખજો. આનાથી વાસ્તુદોષ છે એ સમાપ્ત થઈ જાય છે. અને બીજી બાજુ એ ઉપગ્રહોના દુષ્પ્રભાવથી બચવા માટે તમે આ ઉપાય કરી શકો છો. જો મિત્રો, ઘરના સદસ્યો ઉપર ગ્રહોનો દુષ્પ્રભાવ છે અથવા જો ગ્રહોની સ્થિતિ ખરાબ ચાલી રહી છે તો મિત્રો, મોરપીંછ લઈને એની ઉપર ગંગાજળનો છંટકાવ કરજો.
પછી મિત્રો, આ મોરપીંછ છે એને એવા સ્થાન ઉપર મૂકી દેજો જ્યાં તે કોઈને દેખાઈ ન શકે. આનાથી મિત્રો ગ્રહ શાંતિ થશે અને મદદ પણ મળશે. તેમજ મિત્રો, ત્રીજી વાત છે ખરાબ નજરથી બચવા માટે આ ઉપાય તમારે અવશ્ય કરવો. જો મિત્રો ઘરના કોઈ સદસ્ય અથવા તો બાળકને કોઈની ખરાબ નજર લાગી હોય અથવા તો કોઈની ખરાબ નજરનો પ્રભાવ પડી ગયો છે, તો મિત્રો જ્યારે તમે સૂવો છો તો તે વ્યક્તિના તકિયા નીચે, એટલે કે મિત્રો એ વ્યક્તિના ઓશિકા નીચે મોરપીંછ જરૂર મૂકી દેજો અને પછીના દિવસે આ મોરપીંછને કોઈ વહેતા પાણીમાં અથવા તો કૂવામાં નાખી દેજો. આનાથી પણ મિત્રો ખરાબ નજર હોય એ ઉતરી જાય છે. ચોથી વાત કરીએ તો ભણતરમાં મન ન લાગતું હોય તેમજ ઘરના કોઈ બાળકનું મન બહુ અસ્થિર થઈ જતું હોય તો એને વારે વારે ઊંઘ આવવા લાગે, તો મિત્રો વિદ્યાર્થીઓએ મા સરસ્વતીની સામે મોરપીંછ રાખી બીજા દિવસે એ મોરપીંછને પોતાના પુસ્તકમાં રાખવું. આનાથી મિત્રો વિદ્યાર્થીઓમાં એકાગ્રતા વધશે અને સરસ્વતી માતાની કૃપાથી બનેલી રહેશે. તેમજ મિત્રો પાંચમો ઉપાય જોવાનો છે. દુષ્ટ શત્રુઓથી તમારે છુટકારો મેળવવો છે તો તમારે આ ઉપાય અવશ્ય કરવાનો છે. જો કોઈ તમારું દુશ્મન જાણી જોઈ તમને પરેશાન કરે છે, વારે વારે તમને નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કરે છે, તો મંગળવારના દિવસે હનુમાન દાદાના મસ્તકનો સિંદૂર મોરપીંછ ઉપર લગાવી સવારના સમયે નાહ્યા વગર જ આ મોરપીંછને વહેતા પાણીમાં અથવા તો કૂવામાં નાખી દેજો. આનાથી મિત્રો શત્રુઓથી તમને છુટકારો મળશે. તેમજ મિત્રો જો તમને કોઈ મનોકામનાનું ફળ મેળવવું હોય તો તમે ઉપાય અવશ્ય કરી શકો છો. જો તમારા મનની ઈચ્છા અધૂરી છે, ઘણા બધા દિવસો સુધી કોશિશ કરવાથી તમને તમારી મનોકામના ફળતી નથી, એનું ફળ મળતું નથી, તેમજ તમારા કાર્યોમાં વારે વારે રૂકાવટ આવે છે, તો રાધાકૃષ્ણના મંદિરમાં જઈ ભગવાન શ્રી કૃષ્ણને મોરપીંછ જરૂર ચડાવજો. અથવા તો ઘરમાં શ્રી કૃષ્ણ ભગવાન છે એની મૂર્તિ હોય તેને મોરપીંછ અર્પણ કરી દેજો અને પોતાની ઈચ્છા જે હોય એનું સ્મરણ કરજો. તેમજ જો મિત્રો પતિ પત્ની વચ્ચે તણાવ હોય, ઘરની અંદર ક્લેશ હોય, તેમજ વારંવાર ઝઘડા થતા હોય, તો એકબીજા વચ્ચે પ્રેમ ઓછો થઈ જાય, તો મિત્રો એ લોકોના બેડરૂમમાં દક્ષિણ પૂર્વ દિશામાં મોરપીંછ જરૂર લગાવવું જોઈએ. આનાથી પતિ પત્નીના પ્રેમમાં વધારો થશે અને મનમેળ પણ સારો થઈ શકે છે.
મોરપીંછના ઘણા પ્રકારો છે. નકલી મોરપીંછ છે એ ઘરમાં ન લગાવવું, તેનું ખાસ ધ્યાન તમારે રાખવાનું છે. ક્યારેય મેલા હાથે મોરપીંછને અડવું પણ નહીં. મોરપીંછને જમીન પર પડે ન પડે એનું ધ્યાન તમારે રાખવાનું છે, કારણ કે પૂજનીય અને શુભ છે. તેથી તેની સાથે પૂજા અને આદરે કરવો જોઈએ. તેમજ મિત્રો, મોરપીંછને પ્રેમનું પ્રતીક પણ ગણવામાં આવે છે. બે મોરપીંછને બેડરૂમમાં લગાવવાથી પતિ પત્ની વચ્ચે પ્રેમ વધે છે અને ઝઘડા પણ મટે છે. અને આ ઉપાય કરવાથી પતિ પત્ની વચ્ચે પ્રેમ છે એ બન્યો રહે છે. તો મિત્રો, આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને અમે રોજ વાસ્તુશાસ્ત્રને લગતા વિડીયો મૂકીએ એ તમને સૌથી પહેલાં મળતા રહે. તમારો દિવસ શુભ રહે મિત્રો. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.